વડોદરાના કારેલીબાગ કાશમઆલા કબ્રસ્તાન પાસે અજાણ્યા શખ્સોએ યુવકને છરીના ઘા મારી હત્યા કરવામાં આવી હોવાની ઘટના બની છે. જોકે પોલીસ પહોંચે તે પહેલાં લોહી લુહાણ હાલતમાં ઘટના સ્થળેથી યુવકે જીવ છોડી દીધો હતો. યુવક ફ્રૂટની લારી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. પરિવારજનોએ દીકરાના મોતથી આક્રંદ કર્યું હતું. જોકે આ હત્યા કોણે કરી અને કયા કારણસર કરવામાં આવી છે તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. ઘટનાને લઈને કારેલીબાગ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સાથે ડીસીપી અને ઝોન ચાર પન્ના મોમાયા પણ દોડી આવ્યા હતા. આ ઘટનામાં મૃતક યુવકનું નામ નાઝીમ પઠાણ છે અને તે ફ્રૂટનો વેપાર કરતો હતો. નાઝીમના મૃત્યુના સમાચાર મળતા પરિવારે આક્રંદ કર્યું હતું. કારેલીબાગ પોલીસે ગુનો નોંધી આરોપીને પકડવાની સાથે મૃતદેહના પોસ્ટમોર્ટમની તજવીજ હાથ ધરાઈ છે. હાલમાં પોલીસે આ યુવક પર થયેલા હુમલા પાછળ કારણ શું, કોણે હુમલો કર્યો તે દિશામાં તપાસ ચાલી રહી છે. યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.